Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરના દરિયાઈ ખાડી વિસ્તારમાં ક્રિકેટ રમવાનું મેદાન બનાવવાનો પ્રયાસ કરતા હાઇકોર્ટમાં અપીલ દાખલ કરાઈ. જાણવા મળતી માહિતી મુજબ, આ અપીલ જાફરાબાદના હરીશકુમાર એન બાંભણિયા નામના વ્યક્તિએ હાઇકોર્ટમાં દાખલ કરેલ છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરના નવા પુલની બાજુમાં સામાકાંઠા દરિયાઈ ખાડી વિસ્તારમાં આવેલ સરકારી સીઆરઝેડ વિસ્તારમાં જમીનમાં કોઈ અજાણ્યા સમયે કોઈપણ જાતની વહીવટીતંત્રની મંજૂરી મેળવ્યા વિના દરિયાઈ ખાડીના કિનારે ક્રિકેટનું મેદાન બનાવી નાખી તેમજ એક બનાવેલ ક્રિકેટના મેદાનની ત્રણ બાજુએ 2.5થી 3 ફૂટ ઊંચાઈના માટીના પાડા બણ બનાવી નાખી દરિયાઈ ખાડીના કુદરતી પ્રવાહને આવતો રોકીને તેમજ આ મેદાન માટે આ વિસ્તારમાં આવેલ મેંગ્રુવઝના ઝાડ કાઢી નાખીને નોટિફિકેશનનો ભંગ કરી અજાણ્યા શખ્સોએ ગુનો કર્યા અંગેની ફરિયાદ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ભાવનગરના પ્રાદેશિક અધિકારી એજે રાઠોડે જાફરાબાદ પોલીસમાં નોંધાવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જાફરાબાદ શહેરમાં આવેલ નવા પુલની બાજુમાં દરિયાઈ ખાડીના સીઆરઝેડ વિસ્તારમાં મોટા પ્રમાણમાં મેંગ્રુવ્સના વૃક્ષો હોય છે. કુદરતનું જ આ નિર્માણ હોય આ મેંગ્રુવ્સના વૃક્ષો દરિયામાં જ થાય છે અને આ મેંગ્રુવ્સના વૃક્ષોનું કામ દરિયાના ખારા પાણી અને જમીન ધોવાણ, જમીનમાં આગળ વધતી ખારાશને અટકાવતું હોય છે. તેમજ મેંગ્રુવઝના વૃક્ષો હોવાથી પક્ષીઓ તેમજ પ્રાણીઓ અને જળપક્ષીઓ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. દરિયાઈ ખાડી નજીક આ મેંગ્રુવ્સના વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવે છે, જેથી આ અંગેની અપીલ સામાજિક આગેવાન હરીશકુમાર એન બાંભણિયા દ્વારા હાઈકોર્ટમાં દાખલ કરેલ છે.